નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આદિવાસી યુવાનો પર ન્યાય માંગવા જતા લોકો પર અત્યાચાર થયેલો હોય ત્યારે વલસાડથી, સુરતથી તેમજ ભરૂચથી આદિવાસી લોકો આવી રહ્યા, તેમને અટકાયત કરવામાં આવી છે. જ્યાં મિત્રો, આમની અટકાયત કેમ કરવામાં આવી રહી છે? જે કોઈ પણ અધિકારી કીધા પ્રમાણે જ અટકાયત થઈ શકે, બાકી બિલકુલ બી આવું ના થઈ શકે. જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા બિલકુલ ભૂલતા નહીં. આજે તમને કીધું તો હતું કે આપણે આગળની વિડીયોની અંદર એવું કીધું હતું કે આપણે આખો દિવસ લાઈવ બતાવવાના છે, એ આપણે આવી ગયા છે. જી હા મિત્રો, વલસાડથી આદિવાસી કેવડિયા ખાતે આવી રહ્યા છે. યુવાનોને માર મારવાના કેસમાં ન્યાય મેળવવા માટે એમની સાથે અત્યાચાર, બીજો અત્યાચાર થઈ રહ્યો છે. જી હા મિત્રો, અહીં તમે જોઈ શકો છો કેમ કે આ ઢોરની જેમ ઉચકીને ગાડીમાં ફેંકી રહ્યા છે. આદિવાસી લોકો પર એટલો અત્યાચાર થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, હાલ જોવા જઈએ તો આદિવાસી સમાજ ગુસ્સામાં ઉતર્યો હતો અને ત્યારે તેર તારીખે આજના જે મંચ છે, આજના જે કાર્યક્રમ હતો એમને લઈને સૌથી મોટા સમાચાર થઈ રહ્યો છે અને અત્યાચાર થઈ રહ્યો છે. અને તમે જોઈ શકો છો, પોલીસ બંદોબસ્ત કરી દેવામાં આવી છે. અત્યાચાર માટે જે ન્યાય મેળવવા જઈ રહ્યા આદિવાસી આખા ગુજરાતની અંદર આમંત્રિત કર્યા હતા. ચૈતરભાઈ વસાવા સાહેબ પણ હાલ જોવા જઈએ તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બધા માટે સારું કામ કરી રહ્યા છે. હાલ જોવા જઈએ તો જે અત્યાચાર થઈ રહ્યો છે એના માટે જે આદિવાસી જે બે યુવાનોને મારના ઘાટે ઉતાર્યા હતા, એનો ન્યાય મેળવવા જઈ રહ્યા હતા, ત્યારે આ તમામ જે પોલીસ બંદોબસ્ત સાથે એમને અટકાયત કરવામાં આવી છે. જી હા મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં બતાવજો. કેમ કે હાલ જોવા જઈએ તો એજન્સી પણ ફરાર થવાની શક્યતા તમને આગળની વિડીયોની અંદર જો બતાવ્યું છે કે એજન્સી પણ બધું સામાન ભરીને ફરાર થઈ ચૂકી છે. જી હા મિત્રો, કેમ કે અહીં જોઈ શકો છો વલસાડથી અને અન્ય જે આદિવાસી લોકો છે બહારથી, બહારના રાજ્યોમાંથી પણ આવવાની શક્યતા છે. આને લઈને હાલ જોવા જઈએ તો આને લઈને મોટામાં મોટા સમાચાર તમને બતાવી રહેશે. આપણે આખો દિવસ લાઈવ રહેવાના છે, જે પણ ઘટના ઘટે એ તમામ માહિતી આપણે આ ચેનલ પર બતાવવાના છે. હાલ જોવા જઈએ તો તેરમી ઓગસ્ટે જે આદિવાસી યુવક પર અત્યાચાર થયેલો છે, એમને મોતના ઘાટે ઉતાર્યા છે. એના માટે જે શ્રદ્ધાંજલિ રાખવામાં આવી હતી, એમના માટે જે લોકો છે, આદિવાસી લોકો છે, એમને આવતા અટકાવવામાં આવી રહ્યા છે. જી હા મિત્રો, આ તો બહુ ખોટું કામ થઈ રહ્યું છે. આને લઈને કેમ કે બહુ મોટું આંદોલન થવાની શક્યતા છે. જો તમે જોઈ શકો છો કે આજે પોલીસ એમને અટકાયત કરી રહી છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા વિડીયોની અંદર. આખો દિવસ આપણે લાઈવ રહેવાના છે. જય હિન્દ, જય ભારત.